નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 સંસ્કૃતનું બીજું એકમ છે કુલસ્ય આચાર. એ એકમનું ગુજરાતીની અંદર ભાષાંતર અને આખી જે વિગત છે સંસ્કૃતનું ગુજરાતીમાં ભાષાંતર કઈ રીતે થઈ શકે તેની વિગતવાર માહિતી આપણે વિડીયોના મારફતે આપવાની છે. તો વધારે સમય નહીં લેતા વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે આ સંસ્કૃતનું ગુજરાતીની અંદર ભાષાંતર જે કુલસ્ય આચાર હશે તેની વિગતવાર માહિતી જોઈએ. કુલસ્ય આચાર એટલે કે કુળની પરંપરા. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ તો સંસ્કૃત સાહિત્યમાં પ્રાણી કથાઓનું પ્રચલન ઘણા પ્રાચીન કાળથી છે. જાતકમાલા હોય કે પછી પંચતંત્ર કે હિતોપદેશ, દરેક કથા ગ્રંથમાં પ્રાણીઓને પાત્ર બનાવીને જાત જાતની કથાઓ પરિકલ્પિત છે. આજે પણ આવી પ્રાણી કથાઓનું સર્જન થયા કરે છે. આવી જ એક પ્રાણી કથા અહીં પ્રસ્તુત છે. ચાતક નામનું પ્રાણી પક્ષી હંમેશા વરસાદનું જ પાણી પીવે છે. ચાતક કુળનો આ આચાર છે. ચાતક પક્ષીને ત્યાં જન્મ લેનાર પ્રત્યેક શિશુ આજે પણ આ કુલાચારને પાળતું હોય છે. એકવાર તરસથી પીડાતું એક ચાતક શિશુ પોતાની જનનીની વાત ન માનીને પોતાના આ આદર્શનો ત્યાગ કરવા તત્પર બને છે. ત્યારે અચાનક તેને એક નિર્ધન ખેડૂત પિતા પુત્રનો સંવાદ સાંભળવા મળે છે. આ નિર્ધન પિતા પુત્ર પાસેથી પ્રેરણા મેળવી તે જનની પાસે પાછું ફરે છે અને પોતાના આદર્શને પાળવા તૈયાર થઈ જાય છે. પ્રસ્તુત પાઠમાં પરંપરાથી ચાલ્યા આવતા અને જીવનને ઉન્નત બનાવતા વિવિધ આચારોને પાળવાની પ્રેરણા મેળવવાની છે. પ્રાણીઓએ નિમિત્ત બનાવીને છેવટે તો માણસને ઉપદેશ આપવામાં આવ્યો છે. આ સાથે અહીં વપરાયેલા ક્રિયાપદો અને કારક વિભક્તિઓ એનો પણ અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે એક આપણે સામાન્ય પ્રસ્તાવના રૂપે જોઈએ. હવે આખો જે આ કુલસ્ય આચાર, કુળની જે પરંપરાનો જે સંસ્કૃત જે છે એનું ભાષાંતર આપણે જોઈએ. તો મિત્રો, અહીં એકઃ ચાતક શિશુ આસીત સ એકદા તૃષ્યા પીડિત જનસ્ય સમીપમ વ્રજતિ વિદંતી ચ, ત્યાંથી શરૂ કરી આપણે અંત સુધી હોય છે. તો એનું આપણે ભાષાંતર જોઈએ. એ આખું તમારી પાઠ્યપુસ્તકની અંદર તો આપેલું જ છે. એનું ભાષાંતર આ રીતનું થાય છે કે ચાતકનું એક બચ્ચું હતું. એકવાર તરસથી પીડાયેલું તે પોતાની માની પાસે જાય છે અને કહે છે, માં, મને તરસ લાગી છે, હું પાણી પીવા ઈચ્છું છું. હમણાં વાદળનું પાણી મળતું નથી એટલે તળાવનું પાણી જ પીવા ઈચ્છું છું. માતા કહે છે કે બેટા, આપણે તો વાદળનું પાણી જ પીએ છીએ, તળાવનું પાણી પીતા નથી. આ આપણા કુળની પરંપરા છે, એટલે તું તળાવનું પાણી પી શકે નહીં.
ચાતકનું બચ્ચું કહે છે, માં, મને બહુ તરસ લાગી છે. અત્યારે આકાશમાં હું વાદળા જોતું નથી. ક્યારે વાદળ વરસશે અને ક્યારે હું વાદળાનું પાણી પી શકીશ એ હું જાણતો નથી. આથી તરસથી પીડાયેલ હું તળાવનું પાણી પીવા જાઉં છું. માતા ફરીવાર બચ્ચાને સમજાવે છે કે બેટા, આ આપણા કુળની રીતિ નથી. કુળની રીતિ તો હંમેશા જાળવવી જ જોઈએ. આથી તું તળાવનું પાણી પી શકે નહીં. તરસને સહન કરીને તું વાદળની રાહ જોવાને લાયક છે. માતાનું કહેવું સાંભળ્યા વિના ચાતક બાળ તળાવનું પાણી પીવા માટે તળાવે જવા નીકળે છે. રસ્તામાં થાકેલું તે જ્યારે એક ખેડૂતને ઘરની પાસે ઊભું રોકાય છે ત્યારે બાપ દીકરાની વાતચીત સાંભળે છે. ખેડૂત ઘરડો અને મરણ પથારીએ પડેલો છે. તેની બાજુમાં રહેલો તેનો પુત્ર તે ખેડૂતને કહે છે, પિતાજી, આજે માર્ગમાં મને પૈસાની થેલી મળી, તેને જોતા મને ખુશી થઈ. તેનાથી મારી ગરીબાઈ દૂર થશે એમ વિચારીને પૈસાની થેલી લેવા માટે મેં હાથ લંબાવ્યો, પણ ત્યારે મને આપનો આ ઉપદેશ સાંભળ્યો કે બીજાના ધનનો સ્વીકાર કરવો એ આપણા કુળની પરંપરા નથી. આથી મેં તે પૈસાની થેલીનો ત્યાં જ ત્યાગ કર્યો. ચાતકનું બચ્ચું બધું સાંભળે છે. તે વિચારે કે વાહ, મરણ પથારીએ પડેલા વૃદ્ધની અને તેના પુત્રની પોતાના કુળની પરંપરા જાળવવાની કેવી શ્રદ્ધા! હું તો કુળની પરંપરા જાળવતું નથી. અમે વાદળાનું પાણી જ પીએ છીએ, એ અમારી કુળની રીતિ છે. તે હું જ્યાં ત્યજવા તૈયાર થયો છું. આ અયોગ્ય છે. તે વિચારે છે કે મારા સારા આશયવાળા પશુઓ, પક્ષીઓ અને મનુષ્યો પોતાના કુળની પરંપરા જાળવે છે, પણ હું મારું પોતાનું કુળ રક્ષીશ. એમ વિચારીને તે માતાની પાસે પાછું ફરે છે, બધી હકીકત કહે છે. માતા સંતોષ અનુભવે અને બચ્ચાને આશીષ આપે છે. થોડા જ સમયમાં વરસાદ થાય છે. વાદળનું પાણી પીને ચાતક બચ્ચાની તરસ શાંત કરે છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, આપણે કુલસ્ય આચાર નું જે સંસ્કૃતનું ગુજરાતીમાં જે ભાષાંતર કર્યું, એનાથી તમને ભાષાંતર કરવામાં ખૂબ સરળતા રહેશે. તો આ જ રીતની આખી માહિતી છે. હવે પછી આપણે ફરીવાર મળીશું આ કુલસ્ય આચાર જે બીજો એકમ છે સંસ્કૃતનો, તેના સ્વાધ્યાયના પ્રશ્નોનું સંપૂર્ણ સચોટ સોલ્યુશન સાથે ફરીવાર મળીશું. ત્યાં સુધી આવજો.